દોસ્તો, કેમ છો વાલા મિત્રો? મજામાં જશો તમે? આજે તમારા ટ્રાવેલ આશીષ આવી ગયો તમારા સમક્ષ તમારા ઘણા દિવસ પછી. આજે હું જઈ રહ્યો છું પૂનમ ભરવા માટે અને તેનો મિની બ્લોગ લઈને આવી ગયો છું. તો મળ્યા રહો મારા અપડેટ વિડીયોમાં. સોરી, ઘણા દિવસો પછી અપડેટ આવ્યો. મળીએ કન્ટિન્યુ. મોર્નિંગ my યુટ્યુબની ફેમિલી, અમે પહોંચી ગયા છે ખેડબ્રહ્મામાં. તમે જોઈ શકો છો. હવે પાછા અમે અહીંથી જઈશું, લગભગ મારા ખ્યાલથી અહીંથી અંબાજી જઈશું. તો અહીંની ખેડબ્રહ્માની અપડેટ હું બતાવીશ, તો બન્યા રહો મારા વિડીયોમાં. આ મારા બધા મિત્રો છે, જોઈ શકો છો. અમારા રાજુ બી આવી ગયા છે અને મંગલભાઈ બધા ઠારના એવા મરી રહ્યા છે. બરાબર ઠંડી પડી રહી જબરજસ્ત. ઠંડી કેવી છે? જોરદાર
જોરદાર.
અહીં ખેડબ્રહ્મામાં જબરજસ્ત ઠંડી પડી રહી છે. ચલો ભાઈ, મળીએ અપડેટ વિડીયોમાં.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, આ છે આપણું ખેડબ્રહ્મા ગામનું અંબે માનું મંદિર. તો તમે જોઈ શકો છો ગાઈસ, કેટલી ભક્તોની ભીડ ઉમટી પડી છે માના દર્શન કરવા માટે. હવે જોઈ શકો છો ગાઈસ, સામે મંદિરના કપાટ હવે ખુલી ગયા છે અને હવે આરતી આરંભ થઈ ગઈ છે. તો માતાજીના આશીર્વાદ તમે લઈ લો વિડીયોના દ્વારા. કેટલું સરસ મંદિર બનાવ્યું છે. ને આ આજે પૂનમ હતી, જે દાડે મેં વિડીયો શૂટ કર્યો હતો એ દિવસે પબ્લિક તમે જોઈ શકો છો કેટલી અઢળક માત્રામાં આવી છે ગાઈસ. હવે આપણે માતાજીના દર્શન તમને કરાવીશું. તો જોઈ શકો છો ગાઈસ, માતાજીના દર્શનાર્થે કેટલી પબ્લિક ઉમટી પડી છે. માતાજીનો વાઘ તમે જોઈ શકો છો, માતાજીનો ગેટનો દરવાજો છે ગાઈસ. જોઈ શકો છો, માતાજીના તમે દર્શન કરી શકો છો. અંબે માત કી જય. જય અંબે મા. તો ગાઈસ, અહીંયા તમે આવો તો અહીંયા યાત્રી રોકાણ માટે પણ વ્યવસ્થા કરી છે અને ભોજનાલય પણ વ્યવસ્થા છે અહીંયા. તો ગાઈસ, તમને મારો વિડીયો કેવો લાગ્યો ગાઈસ? તો મળીએ આવતા વિડીયોમાં એક નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. ત્યાં સુધી મળીએ.